પણ હરિયલ ઘરે પછી વી ની વાટ નો આજો ને કહેજો બચાને કાગડા મરદોંગ ટાંકા બીજ ડાંકા ને વિકરાળ મૂળછા વીર છે સતી સંત ને સાવજ તની ગાંડી જનેતા ગીર છે આંબા જરી જ્યાં ખડકતા નીર છે હોત ગાપો પ્રગટો પીર છે એવીટની ધરતી જ્યાં ડાલા મથ નેવ હાથના હાગના દોરીયા છે આબને આંબા માટે ઝપટું ખાતા હોય દોગ ડોગ વિજ્ઞાની માલપા પોતાની વડવાયુ પાથરી જટાળા જોગંદરે જેમ પોતાની લટુ મોકલી મૂકી દીધી હોય એવા વડ ઊભા હોય વડ વડિયા જકસરે ટકિયા આણ મેલી અને જટું મોકલી કોઈ ધરધર ઊભા જ

વિસાવદર અને સતાધારની વચ્ચે મોનપુરી નામનું ગામ અને મામા કરી અને કાઠી દરબાર પણ કાળ યવન કહું આફળતા અચકાય એને ભેદું કવિ મેકરણ ભડે એ કાઠી ભડ કહેવાય કાળ યવન સામા કહું તા નો અચકાય મહાકાલના જડબા જાલી ઉભા રાખી દે હકે અને એક જો કદાચ હાથીના ના ની મેલ પર કોણી મારી હોય તો હાથી ના તોડી નાખે અને લોઢાની સાંકળને તણખણાલી જેમ તોડી નાખે તણો જેમ લંગરામ બંધ તરોડ મત જના કંંધ નાખે મરોડ એવા કાઠીકુળમાં આપો મામો મોણપરીના અડદ ભાગદારમાં એકલા અને બે પાંચ ભાયા તું બીજા પણ આપાની સંતાનમાં એક હોમબાઈ દીકરી છે બીજું કાઈ છે નહીં એટલે ભાયાતોની નજર આપો એકલા અડધું ગામ ભોગવે એના પર નજર છે પણ આપાને આમ તો પહોંચી શકાય એવું છે નહીં કરવું શું જો આપાનો કોઈ રીતે કાંટો કાઢી નાખવામાં આવે તો અડધું ગામ જે છે એ ભાયાતોને ભોગવવા મળી જાય કારણ કે દીકરી હોમબાય એક જ છે દીકરો નથી એટલે ભાયા બધું જમીન મળે એમાં એક દી વાળીએ નદીના કાંઠે આંબાજીને કાંઠે ઢોલિયા ડાળી

આ ઘેરો ત્યા હાથી ઝુંડ છે એ ધ્રુજવા મંડી જાય હરિયલ ઘરેનું હોય અને ફળિયામાં કુંજરણા ફરે

ઋતુમાં સિંહ છે અને બેય યુગલ છે એ મસ્તી કરતા કરતા વૈયા આવે છે એકબીજાને ઘડીક ચાટે ઘડીક બટકા ભરે ઘડીક ઉકે ઘડીક ત્રાડું દે આ આપો બેઠા બેઠા નજરે દ્રશ્ય જોવે છે અને પાંચ ફૂટ ઉંડી ઈ નદીની ભેખડની નીચે હાઉઝ અને સિંહણનું ઈ જોડનું છે નીચે ઉતર્યું આંબાજરી નદીની માલપા પણ આપાને એમ થયું કે આજ આ જનાવર જે છે એ નક્કી કોઈ મોટું મારણ કરશે એટલે આજુબાજુના ખેડૂતોને રાખજો આજની કારણ કે જનાવર બહુ મસ્તીમાં છે બહુ મોજમાં છે નદીમાં ઉતર્યા અને ઊંડા ગુનામાં પાણી પીવા માટે સિંહણ ઉતરી તરસી થી સિંહણ અને એમાં એક જુડ રે ઈ જુડે સિંહણ ને પગેથી પકડી ભાઈ હજી હાવજ એનો સામનો કરે ન કરે કરે ન કરે એ પેલા તો સિંહ તાણી અને જૂડ મગર છે એ સિંહ ખોળિયાને લઈ સિંહણે ને ઘણું જૂડ છૂટવાનો પગને ને છોડાવવાનો પ્રયત્ન કર્યો પણ પાણીમાં એનું બળ હાલ્યું નહીં સિંહ બધું જોતો રહ્યો નજરની હામે પોતાની પ્રીતમાને લઈ જતા મગરને જૂડને એને નજરો નજર જોયું પણ

मनोकवा वैशाख शुक्ल चौदश विशाल रे विगत होत गत संधि काल प्रहलाद केन करुणा पुकार थर हरि हर नरदर परदा लहलहाती बडा ढालकार चकलाल लाल मंडल बिलाल गसुराण काल ब्रगटोंग टाल वैशाख शुक्ल चौदश विशाल रे होत गत संधि काल थांबलो फाडिया ने जेम नरसंग भगवान प्रकट होय કડાડ બ્રહ્માંડ ગાય કે સાહી કાઢ કાત જલ દતી ઓછલામ ધાર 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 ધમક ધડડ ભય બહુ ખડડ ભય ઋષિ ધ્યાન ખોલમ તાર તાર સર ધંત ધડક ગસુ રાતન ગડડ ગાસ નટ ગડડ ગણ ભટ થટ ગસુરાન પ્રગટ ઘટ ભંજન વિકટ રૂપ નરસિંહ બને જી આવો નરસિંહ હાવ છે ઇત્રાડુ મેળો સિંહ ની વિજોગ માં દેવા હુકવા માંડ્યો પણ આજુબાજુના 15 15 ગાવ ની માથે પશુ પંખી ફફડવા મંડી ગેલા કે પોતાની સિંહણ ને નજરો નજર લઈ જુડ ને હાવજ આજ હું હાવજ કરશે નક્કી નથી અને આપો મામો કાઠી દરબાર એ ઉપર ઉપર ભેખડ ઉભા ઉભા બધું દ્રશ્ય નજરે જોવે છે મીડ્યો જુરવા સિંહણના વિજોગમાં જુરવા મીડ્યો એક દી એક રાત પણ ત્યાંથી હટતો નથી ઘોટણ ઘોટણ હામાં પાણીમાં ઉભો ઉભો આંખમાંથી આંહુડા પાડે અને ઉગતો જાય ત્રડું દેતો જાય સિંહના વિજોગમાં આ સિંહ જુરે છે અને આ બધું દ્રશ્ય રાત દી ઉજાગરો કરી અને આપો મામો અને માણસો ઉભા બન જોવે છે ખાવજ કરસે શું હવે એમાં ત્રણ દિવસ ભૂખ્યો ને તરસ્યો હાવજ છે પાણીમાં એમ નામ ઉભર્યો જુડની રાહ જોઈ મારી નજરની હાબે મારી પ્રીતમાને લઈ જાય અને ભાઈ ત્રીજે દિવસે એ મગર છે એ હાવજ ને ગોઠંડ પાણીમાં ઉભેલો જોયો અને મગર ઉપર આવ્યું પણ જે મગર ઉપર આવ્યું એટલે હાવજ એ પંજાનો ઘા કરી અને જોડ મગર છે એ હાવજના ના પંજા ને પકડવા જાય એ પેલા એક છપાટે મગર ને પછાડી મોઢેથી દાંતમાં ભરાવી અને નદીની ભેખડની પાસે દહક ફૂટ એમ કહેવાય છે ગુલાળી નું ઘા નાખ્યો અને પોતાના પંજા થી મગર ને ચીરી નાખ્યું પણ ગુનામાંથી મોટા મગર ને બહાર કાઢવામાં હાવજ ને જે બળ થયેલું જે પોતે જોર કરેલું એમાં એની આંખું ના બે રતન બારા નીકળી ગયા ને આપો સાબાસ ખાદુળા સાવાસ અનરાજ સાબાસ કેસરી બાપ વનરાજ તો આને કહેવાય વાહ વનરાજ વાહ વનરાજ સાબાશ વનરાજ આપો ભલકારા દેશે અને હાવજને પોતાની મારવાનું વેર લઈ લીધાનો વરત એમાં આંખોના રતન બાર નીકળી ગયા એ હાવજને ખબર નથી રહી પણ પછી આંખોના રતન બાર નીકળી ગયા મગજ ને મારી નાખ્યું છે અને ધીરે ધીરે વેદના થાવા ને હાવજ બેહી ગયો આપા ભલાઈ જોયું સાબાશ પ્રેમ આનું નામ પ્રેમ કહેવાય

જોજો ઘડી કાંઈ જ બેસજો હમણાં હું ઔષધી લઈ આવું છું અને વાત તો બહુ મોટી છે આપા આ ઔષધના જાણકાર હતા એટલે ઝાડવાના પાંદડા તોડી લાવી અને લીહી છીપરની માથે વાટી અને એની લુગદી બનાવીને પાછા હાઉઝની પાસે આવીને મીડા ભલકારા દેવા અને હાઉઝની કહેવાળીમાં આખા શરીરે મીડિયા હાથ ફેરવવા હાઉઝને એમ લાગ્યું કે આજ કોક પોતાનું આવ્યું છે કોક મારી ભાળ લેવા આવ્યું છે કોઈ મારી ખબર પૂછે છે ખાવ ને નિરાત મળી જાવ જોજો હો ખાદુલા થોડુંક બહુમું લાગશે પણ ઘડીક બાપ જોરાવર ને વહમાં ન લાગે ઘડીક અછરા ખાતા ને હો એમ કહીને હાઉઝના બે રતન આંખોના માં ગોઠવી દીધા અપાઈએ અને વનસ્પતિના ઔષધની જે લુગદી બનાવી હતી બે આંખોની માથે બાંધીને પોતાની પાઘડીનો લીરો ફાડી અને હાઉઝની ને માથે પાટો બાંધી દીધો હાવજ ને કે મારી કોઈક દવા કરવા આવ્યું છે મારી કોઈક ચાકરી કરવા આવ્યું છે મારી બે દી અને બાપ તમને સુજે નહીં ત્યાં સુધી કાંઈ મારે થોડું ગોગડામાં નદીના કાંઠે પીડ્યું રહેવાય હવે હાલો આપડા મહેમાન બનો આપડી બેલી હાલો અને સાહેબ સૌરાષ્ટ્રની વાર્તાઓમાં અદભૂત વાર્તા છે સાવજ નું સ્નેહ કોને કહેવાય પ્રેમ કોને કહેવાય ઈ જાણે મનરા આપાની ભાષાને સમજી ગયો એમ આપાની પાછળ પાછળ મંડ્યો હાલવા ડેલી આવ્યો એટલે હું દીકરી કીધું કે બાપુ આ શું આ તો હાવજ છે હા મારા બાપ મુંબઈ નરસંગ આપણો મહેમાન છે આ એના માટે ધડક ની ઢાળ અને મારો ઢોલિયો એની પડખે ઢળાવો સાહેબ હાવજ ની પડખે આપા ઢોલિયો ઢાળ્યો ધડકલી હોમબાઈ પાથરી આઈ કાઠી ની દીકરી હતી નિજ પોત સોતા બાલ બાલ ને મેરે ગુનાથ કે ગાજન ગાવતી સી કહી જ્ઞાન ગીતા સમજાવતી થઈ ભઈ મોત કા સાવ ભૂલાવતી થી ઈ ઘર અંબિકા થી રાને રણ કાલ કા થી સોય હિન્દ કી રાજપૂતાનિયા થી એક ક્ષત્રિયાણી હાવજ ને ખબર પડી કે ધડકલી ની માથે બેહી ગયો હાવજ એ આઠ દિવસ સુધી આપાએ હાવજની ચાકરી કરી ગામના ભરવાડુ માલધોર વાળા કહી દીધું કે ભાઈ નરસંગ હાવજ આપડો મહેમાન છે એટલે આપણું ખાણું તો ખાય નહીં પણ રોજ ઘેટા બકરા છે એ હાવજના મારણ માટે તમે મોકલજો આપણા મહેમાનને આપણે હાંચવો પડે આપણો આખી છે એને એવી રીતે હાંચવો પડે પણ હાવજને આપા વગર પછી તો ઘડી કે હાલતું નથી બીજા આઠ જગ્યા માથેથી આપાએ પાટો છોડ્યો અને પોતાના જીવનદાતા ને નજર ની હામે હાવજે સિંહે પેલી વાર જોયો મીંડ્યો પગમાં અળોટવા આપાનો આભાર માનતો સિંહ છે તળિયા મીંડો પણ પછી બીજા આઠ દિવસ સાવજ ને ન્યા રાખ્યો છે અને કીધું હવે આપણે ગામના માલધોધના માલધારીઓને હેરાન ન કરાય તમે તો વનના રાજા છો તમે તમારું જાતે મારણ ગોતી લેજો એક દિવસ મારણ ના આપ્યું હાવ સમજી ગયો કે હવે મારે વગડામાં જવાનું છે આપાની વંડી ઠેકીને રાતે હાવ નીકળી જાય મારણ કરી અને પાછો વંડી ઠેકીને આવી જાય અને આપાના ઢોલિયાની પડખે આવીને હાવ બેસી જાય હાવ સુઈ જાય પછી તો જ્યાં આપો જાય ત્યાં હાવ જાય છે જ્યાં આપો રે ત્યાં હાવ જ રે છે ગામમાં કોઈને કંદડતો નથી ગામમાં કોઈને હેરાનગતિ કરતો નથી અને મોણપુરીના સીમાડામાં કોઈની મારણ કરતો નથી પશુધન અને ગામના માણસો નિર્ભય થઈ ગયા છે પણ ભાયાતુના પેટમાં તેલ રેરાણો છે કે હાવ જ હોય ત્યાં સુધી હવે આપાને મારી નહીં શકાય હવે કરવું શું સિંહ હોય ત્યાં હું આપાને મરાય નહીં શું કરવું એમાં એક જે રાત્રે સિંહ છે એ મારણ કરવા માટે ગયો છે અને અહીંયા પાંચ જુવાન હામી પાર્ટીના છે એ આવી વંડી ઠેકી અને આપાને મારવા માટે આવેલા અને આજ વહેલું મારણ મરી ગયેલું એટલે હાવજ છે એ વહેલો પાછો વળેલો આપાની માથે ચાર માણસો ઘા કરવા માટે તરવાર આમ કોટીમાંથી છૂટી કરેલી એ છૂટી કરેલી તરવાર હજી આપાને માથા પડી હાવજે જોઈ લીધું કે આ દુશ્મનો છે આપાના પણ ત્યાં તો મીડ્યો હુકવા ભાઈ ઉમ ઉમ ઓ ઓ મઢોક હાવજ એ હાવજ હુકવા માંડી અને બે જુવાનોને ન્યાય ન્યા ચૂથી નાખ્યા અને બીજા બે ત્રણ જુવાનો હતા એ ભંડી ઠીકીને વયા ગયા પણ હાવજ કેટલી બધી આપાના માણસ મારવા આવેલા માણસોની ઉપર એટલી બધી એને દાદ ચડેલી એટલો બધો રગવાયે થયેલો કે હાવજનો ક્રોધ શાંત નથી થતો ઉકે છે ત્રાળ દે છે દુશ્મન ના શબ ને નથી લેવા દેતો કોણ હાવ શબ લેવા માટે જાય આપણા આંગણામાં બે શબ બે લાશો પડી છે પણ હાવ જ્યાંથી હટતો નથી લાશ આપાને ખબર પડી ગઈ કે સિંહ લાશુ નહીં લેવા દે દુશ્મન ને એટલે ઘોડિયા ચડીને આપા વાડી બાજુ હાલવા માંડ્યા હાવ એની વાહો વાહ ગયો અને ત્યારે સામેના દુશ્મનો છે એ પોતાના ભાયા તો ની લાશુ ને લઈ શક્યા ટૂંકમાં વાત કરું કે આપાની હારે હાવજે એટલો સ્નેહ રાખ્યો નાતો રાખ્યો કે એક દિવસ આપાની પછી તો વૃદ્ધ અવસ્થાથી એ જૂની થઈ દેયુને તૃષ્ણા રે

એટલે આંખમાંથી માંથી આહુડાની સિંહ ને ધારું મંડી થવા ત્રણ દિવસ સુધી મારણ કરવા માટે હાવજ ન ગયો ત્રણ દિવસ સુધી સાવજ મારણ કરવા માટે ન ગયો આપાના ઢોલીયા પાસે બેઠા બેઠા આહુડા પાડતો ધીમા ધીમા અવાજે ઉગતો ઉગતો કણસતો કણસતો જાણે એને વેદના થતી હોય કે મારો કોક પ્રિય સ્વજન છે મારું કોક નજીક નું છે એ આ જન દુનિયા છોડીને વયુ જવાનું છે ચોથા દિવસે આપા એ ખોળજું ખાલી કર્યું સમસાન સુધી બધા વળાવા ગયા હાવજ પણ થઈ અને સુધી ગયો ગામના માણસો આપાને અગ્નિ દઈને પાછા વેળ્યા પણ કે છે કે આપાના ચિતાનો અગ્નિ ન ઠેર્યો ત્યાં સુધી હાવજે શમશાન નહોતું છેડ્યું અને છેલ્લી વાર આપાની જેની માથે હુકી અને હાવજ જ જંગલમાં જાતો રહ્યો પછી આજ સુધી કોઈ મૌણપરી માં હાવ દેખાણો નથી આપાની આરે ભાઈ બંદી સાવજે આવી રાખી આનું નામ સ્નેહ કહેવાય આ હાવ નો સ્નેહ આ અમર વાર્તા મેઘાણી ભાઈ ની ત્યારે આપણે કેવું પડે ગીર ગાંધરા પાઠ ગજબ તો ગાંડો તું થઈ ગાતો